મારા બેન છે, માસી બેન, એમણે કીધું ભાઈ આવતા રહ્યા ઘીરે? મેં કીધું ના ના, અમે ત્યાં મોણપરી છીએ, તમારા ઘર તો ખુલ્લું છે. તો મેં કીધું બેન જોવો તો, તો કે તાળા તૂટેલા પીડ્યા છે. તો મેં કીધું કાંઈ વાંધો નહીં. તો અમે નીકળ્યા કયા કાંઈ હું એટલે મેં કીધું તમે પોલીસ સ્ટેશન, તમારા બેનને એ અહીં રહી છે, તો એ આવી ગયા. એ સીધા પરાનગર જઈ કે જાણ પહોંચાડી એટલે પોલીસવાળા બધા આવી ગયા. અમે મોટી મોણપરી, વિસાવદર તાલુકો, જૂનો જુનાગઢ, અહીંથી ઓછામાં ઓછું સવાસો કિલોમીટર જેવું થાય. અમે એકત્રીસ તારીખે રાતે સાડા બાર વાગે નીકળી ગયા હતા. દીકરીનો પ્રસંગ હતો, મારી દીકરીનો, ત્રીજા નંબરની દીકરીનો પ્રસંગ હતો. અમે ચાર દીકરી છે, એક દીકરો છે ને બે માણા અમે છીએ. રોકડમાં તો કાંઈ હતું નહીં, પણ માતાજીના પૈસા ને એવું બધું પીડ્યું હતું, એ પાંચ છ હજાર રૂપિયા જેવું હતું, સિલર ને બધું સોનું બધું થઈ કે ત્યાં લ્યો કે અઢાર તોલા જેવું થાય. નહીં, એમાં એમાં શું છે કે માંડવાનથી પહેરવા માટે થઈ કે કાઢો ઘરેણું બધું, તો માંડવાનથી કાઢવાનું થયું, એક વાર માંડવો નાખો કે ઘરેણું લેવા આવું. એટલે પછી કીધું કે આવો પ્રસંગ એમનેમ કરી નાખી. મોટી છોકરીને કીધું મેં ઘરેણું તો બધા ઠેલા જોયા ને, એ કે મારા કબાટમાં જ મેં મૂક્યું હતું ને મારા કબાટમાં ભૂલાઈ ગયું છે. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો. મેં કીધું.
આ સવારે અમે લોકો ઉઠ્યા બાદ લાઇટ ચલી ગઈ હતી, તો મારા મમ્મીએ છે ને દરવાજો ખોલવાની ટ્રાય કરી પણ દરવાજો ખુલ્યો નહીં. તો મારા રિલેટિવ છે તો એને કીધું કે દરવાજો કેમ ખુલતો નથી, તો તમે જોવો તો દરવાજો શું બારેથી કંઈ પ્રોબ્લેમ છે. તો એ ઉપર ખોલવા આવ્યા બાદ અમે લોકો નીચે ઉતર્યા, તો અમારે રિલેટિવ એમ જણાવવામાં આવ્યું, રિલેટિવ એમ કીધું કે નીચે તો તમારું બધું ખુલ્લું છે. તો પછી જલ્દી જલ્દી એમને દરવાજો ખોલ્યો, અમે તરત નીચે ઉતર્યા. નીચે ઉતર્યા બાદ અમને લોકોને ખ્યાલ આવ્યો કે નીચે છે ને ચોરી થઈ ગઈ છે. મીન્સ કે પેન્ડલ સેટ છે, પૈસા છે, ચાંદી છે, એ બધી જ વસ્તુનું એવું થયું છે. ત્રીસ પાંત્રીસ કેટલા વયા ગયા છે. બાકી તો એટલું મહિનામાં આવે નહીં, કેમ કે આપણે તો ડાયરેક્ટ એમને એમને રાખી દઈએ. કેમ કે એકચ્યુઅલી એમાં એવું છે, ડાયરેક્ટ છે ને અમારી પાસે એવો ટાઈમ ન હોય, અમે ડાયરેક્ટ એમને રાખી દઈએ. ટાઈમ મળે તો ઠીક, અમે ત્યારે ટાઈમ મળે ત્યારે અમારા પાસે, કેમ કે હું એક એક્ટર છું એવી રીતે એવું છે ને, મમ્મી જોબ કરે છે તો એ એની જોબ, જ્યારે અમે ફ્રી મળે ત્યારે અમે સન્ડેના ઘરે રહીએ ને ત્યારે છે ને આ બધી વસ્તુ. હા, પોલીસ કમ્પ્લેટ કરી આપી છે.